નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પર પુરુષની વાતમાં આવી ઘર છોડી નીકળેલ વૃદ્ધાને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ટીમે મદદ કરી પરિવાર સાથે મિલન કરાવ્યું. પાલીતાણા બસ સ્ટેન્ડમાંથી એક જાગૃત નાગરિકનો એકસો એક્યાસીમાં કોલ કરી જણાવેલ કે એક પંચ્યાસી વર્ષીય વૃદ્ધા મળી આવેલ છે, તેથી મદદની જરૂર છે. એકસો એક્યાસી અભય મહિલા હેલ્પલાઇન ટીમને કોલ આવતાની સાથે જ એકસો એક્યાસીના કાઉન્સેલર કોમલબેન પરમાર, મહિલા કોન્સ્ટેબલ નિશાબા ગોહેલ અને પાયલોટ અજયભાઈ બારૈયા ઘટના સ્થળ પર પહોંચી જાગૃત નાગરિકની મુલાકાત લીધેલ. તેની સાથે વાતચીત કરેલ. જાગૃત નાગરિકે જણાવેલ કે બપોરના બે વાગ્યાના માજી બેઠા બેઠા રડતા હોય છે, તેને કોઈ ભાઈ મૂકીને જતા રહેલ છે. ત્યારબાદ વૃદ્ધાની મુલાકાત લીધેલ, તેનું કાઉન્સેલિંગ કરેલ. વૃદ્ધાએ જણાવેલ કે તેઓ વિધવા હોય, તેનો પતિ દોઢ વર્ષ પહેલા મૃત્યુ પામેલ હોય, વૃદ્ધાને કોઈ સંતાન ન હોય, તેના પતિની બીજી પત્નીના ત્રણ દીકરાઓ હોય, વૃદ્ધાએ તેના દીકરા સાથે રહેતા હોય. વૃદ્ધાએ સિહોર બસ સ્ટેશનમાં ઘણા વર્ષોથી ભીખ માંગતા હોય. વૃદ્ધા ગઈકાલે સવારે દસ વાગ્યાની આસપાસ ઘરેથી નીકળેલ. વૃદ્ધા ભીખ માંગતા હોય ત્યાં તેના પતિનો એક મિત્ર પણ ત્યાં ભીખ માંગતો હોય. વૃદ્ધાએ ઘણા વર્ષોથી તે પુરુષને ઓળખતા હોય. વૃદ્ધાને તે પુરુષે કહ્યું કે આપણે બંને સાથે રહીશું, આપણે ઘર છોડી જતા રહીએ. તેથી વૃદ્ધાએ ગઈકાલે રાત્રે ઘરે કહેલ નહીં. તે પુરુષ સાથે સિહોર બસ સ્ટેશનમાં રોકાયેલ હોય. સવાર થતા વૃદ્ધાને તે પુરુષે કહેલું કે પાલીતાણામાં આપણે એક મકાન ભાડે રાખીને સાથે રહીશું. જેથી બંને બપોરે બે વાગ્યાની આસપાસ પાલીતાણામાં આવ્યા. વૃદ્ધાને તે પુરુષે કહ્યું કે તું થાકી ગયેલ હોવાથી થોડી વાર સૂઈ જા, પછી આપણે જશું. તેથી વૃદ્ધાએ પાલીતાણા બસ સ્ટેશનમાં સૂઈ ગયેલ હોય. વૃદ્ધાએ જાગીને જોયું તો પુરુષ ત્યાં હાજર ન હોય. આજુબાજુ બધી જગ્યાએ જોયું પણ મળે નહીં. આજુબાજુ વાળા લોકોએ કહ્યું કે તે ભાઈ જતા રહેલ છે, તે પુરુષ વૃદ્ધાને છેતરીને જતો રહ્યો છે તેવું આજુબાજુના લોકોને લાગતા એકસો એક્યાસીમાં કોલ કરી મદદની માંગ કરી હતી. એકસો એક્યાસી ટીમ દ્વારા વૃદ્ધા પાસેથી તેના ઘરનું સરનામું મેળવેલ હોય. વૃદ્ધાને તેના ઘરે લઈ ગયેલ. વૃદ્ધાના દીકરા વહુની મુલાકાત લીધી. તેણે જણાવેલ કે વૃદ્ધાને ના પાડવા છતાં વારંવાર ભીખ માંગવા જતા રહેતા હોય છે. જેથી વૃદ્ધાને પણ સમજાવેલ કે ઘરેથી નીકળે નહીં. વૃદ્ધાને પણ સલાહ સૂચના માર્ગદર્શન આપેલ. વૃદ્ધાના દીકરાને વૃદ્ધાનું કાળજીપૂર્વક ધ્યાન રાખવા જણાવેલ. વૃદ્ધા પરત ફરતા તેમના પરિવારે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ધન્યવાદ.